ભુજના આરટીઓ અધિકારી ગોસ્વામીને તેમના ડ્રાઈવરે એક ઘવાયેલ સ્ત્રીને તાત્કાલિક અસરથી દવાખાને પહોંચાડીને માનવતાભર્યું કાર્ય કર્યું. હવે જોઈએ સામખિયાળી તમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ સવારના છ ને ત્રીસ કલાકે જ્યારે પોતાની ફરજ દરમિયાન આરટીઓ અધિકારી એચ જે ગોસ્વામીને ડ્રાઈવર વિજયસિંહ ફરજ પર હતા અને પેટ્રોલિંગ કરી રહ્યા હતા ત્યારે લાખોંદ ટોલ પ્લાઝા પાસે એક સ્ત્રી રોડ પર અજાણ્યા વાહનની અડફેટે ઘાયલ અવસ્થામાં મળી આવેલ અને તેમની સાથે તેમના પતિ દ્વારા આ સ્ત્રીને બચાવી લેવા માટે આજીજી કરી રહ્યા હતા. સમય સૂચકતા વાપરી આરટીઓ અધિકારી એચ જે ગોસ્વામી અને ડ્રાઈવર વિજયસિંહે એક પળવારનો વિલંબ કર્યા વગર પતિની મદદથી આ ઘાયલ સ્ત્રીને ઉંચકી સરકારી વાહનમાં જીકે હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી હતી. મહત્ત્વની વાત એ છે કે સરકારી અધિકારી જ્યારે ખરેખર હકારાત્મક અભિગમ અપનાવે છે ત્યારે સમાજનું ભલું થતું હોય છે, જેનું આ જીવંત ઉદાહરણ છે. આમ આરટીઓના સ્ટાફ દ્વારા એક ઘાયલ વ્યક્તિને જીવ બચાવી માનવતાનું ઉદાહરણ પાડ્યું છે, તેમને સલામ છે.